આપણી સાથે લવિંગજી ઠાકોર છે કે જે ડિસ્કો લે છે અને કહેવાય છે કે એમનું વચન હતું કે જો ભાજપ જીતશે, સ્વરૂપજી જીતવાના એ પાક્કા છે અને ડિસ્કો લેવાશે. સર, તમારા વચન, લવિંગજી, લવિંગજી તમારું વચન હતું, લવિંગજી તમારું વચન હતું, લવિંગજી તમારું વચન હતું. એક મિનિટ, એક મિનિટ. લવિંગજી, તમારું વચન હતું, મીડિયાના સમક્ષ પણ તમે કીધું, તમારા વિડીયો વાયરલ હતા કે સ્વરૂપજી જીતે એક ક્ષણે હું ડિસ્કો કરીશ. તમારા વચનમાં પડવાનું છે, ડિસ્કો કરશું તું, ડિસ્કો કરવાનું છે.
ખૂબ બધા આનંદની વાત છે.
હા
આ વાવની વાવની અઢારે આલમ જનતાનો વિજય થયો છે અને હું તો પહેલેથી જ કહેતો હતો કે ડબલ એન્જિનની સરકાર છે. વાવની વિધાનસભાની જે પ્રજા છે જાગૃત છે, એ કેને મત આપવો કેને નહીં એ પૂરેપૂરી જાણીને ખરેખર એ સ્વરૂપજીને એ જીતાડ્યા છે. એ બદલ હું પણ વાવની અઢારે આલમ છત્રીસ કોમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મેં મારી વાત જે વાત હતી એ.
હા, એ જ એ જ એ જ કરવા પડે. તમે જોઈ શકો છો કે લવિંગજીએ જે વચન કીધું હતું એ વચન હાથ ઊંચા કરી હાથ ઊંચા કરી અને સ્વીકાર લીધું છે, કારણ કે લવિંગજી એ આ ડિસ્કોમાં ગુજરાતનો એકમાત્ર રમકડા જેવો ધારાસભ્ય કહી શકાય એવા ખૂબ હસી મજાક અને રમજુ સ્વભાવના ધારાસભ્ય છે એ લવિંગજી ઠાકોર. અને લવિંગજી ઠાકોરે અત્યારે આપણી સામે થોડો ડિસ્કો કર્યો છે, એ સીધી એન્ટ્રી થઈ છે અને આપણે એમની સાથે મળ્યા છીએ. હવે જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં કેવો વિકાસ કરે છે, કેવો માહોલ બનાવે છે, તે આવનારો સમય બતાવે. નમસ્તે, નોલેજ સ્ટુડિયોમાં હું મુકેશ માળી.